આધુનિક યુગમાં જ્યારે યુવાનો ખેતી છોડીને શહેરો તરફ દોટ મૂકી રહ્યા છે, ત્યારે એવા યુવાનની વાત કરવી છે જે સોફ્ટવેર એન્જિનિયર છે અને ખેડૂત પણ છે. સોફ્ટવેરનો સ્વતંત્ર બિઝનેસ કરે છે, એટલું જ નહીં, ફૂલોની ખેતી કરીને વેચાણ પણ કરે છે. એટલે જ ખેડૂત, સોફ્ટવેર એન્જિનિયર અને વેપારીનો ત્રિવેણી સંગમ એવા આ યુવા ખેડૂત અન્ય યુવાનો માટે પણ પ્રેરક ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બરબોધન ગામના રહેવાસી પાંત્રીસ વર્ષીય યુવાન સતીશ ઠાકોરભાઈ પટેલ મંદિરમાં પૂજા અર્ચના, લગ્ન પ્રસંગો કે શુભ કાર્યક્રમોમાં સુશોભન માટે છૂટથી ઉપયોગમાં લેવાતા મેરીગોલ્ડ ફૂલોની ખેતી કરીને વર્ષે દહાડે લાખોની કમાણી કરી રહ્યા છે. સતીશ પટેલ કહે છે કે મને નાનપણથી જ ખેતી સાથે અત્યંત લગાવ હતો. હું ભણી ગણીને સોફ્ટવેર એન્જિનિયર બન્યો. હાલ સુરત શહેરમાં બે ઓફિસ સાથે સોફ્ટવેર ડેવલપમેન્ટનું કાર્ય સંભાળી રહ્યો છું, પણ કોરોનાના સમયગાળા બાદ સોફ્ટવેરના વ્યવસાયની સાથે પૈતૃક જમીનમાં કંઈક નવું કરવાની તમન્ના જાગી, જેથી ગલગોટાના ફૂલોની ખેતી કરવાની શરૂઆત કરી હતી. ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ત્રણ એકરમાં પીળા અને નારંગી રંગના ગલગોટાનું વાવેતર કર્યું. નાસિકથી એક છોડ રૂપિયા ચારના ભાવે લાવીને બત્રીસ હજાર છોડનું સાત બાય દોઢ ફૂટના અંતરે વાવેતર કર્યું હતું, જેમાં શરૂઆતમાં છોડને પાણી આપવા માટે ડ્રીપ ઇરિગેશન અને ભેજ જળવાઈ રહે તે માટે મલ્ચિંગ પદ્ધતિ અપનાવી, જેમાં સરકાર દ્વારા મલ્ચિંગમાં રૂપિયા છવ્વીસ હજાર તથા મેરીગોલ્ડમાં રૂપિયા બેતાળીસ હજાર પાંચસો જેટલી સબસિડી પણ મળી છે. તેઓ જણાવે છે કે ગલગોટાની ખેતીનો સમયગાળો નેવું દિવસનો હોય છે. સાહીઠ દિવસ બાદ ઉત્પાદન શરૂ થાય છે, પણ હાલ મારા ખેતરમાં એકસો પાંચ દિવસ બાદ પણ ફૂલોનું ઉત્પાદન લઈ રહ્યો છું. દરરોજ બસો પચાસ કિલોનું ઉત્પાદન મળી રહ્યું છે. સિઝન પ્રમાણે ભાવમાં વધઘટ જોવા મળી હતી, પણ સરેરાશ ભાવ એક કિલો દીઠ રૂપિયા પચાસનો ભાવ મળ્યો હોવાનું તેઓ જણાવે છે. એક છોડ પર એક કિલોનું ઉત્પાદન મળતા કુલ પંદર લાખના ગલગોટાનું ઉત્પાદન મળ્યું છે, જેમાં ચાળીસ ટકા ખર્ચ બાદ કરતા રૂપિયા આઠ લાખનો ચોખ્ખો નફો થયો હોવાનું સતીશ જણાવે છે.
અ, મારું નામ સતીશ કુમાર ઠાકોરભાઈ પટેલ, ગામ બરબોધન, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું આ ગલગોટાની ખેતી છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યો છું. પહેલાં મેં એક ટ્રાયલ તરીકે ખાલી શોખ પૂરતી સ્ટાર્ટ કરી હતી અને ધીરે ધીરે મેં એને કોમર્શિયલાઇઝ કર્યું, બરાબર. હું ટોટલ ત્રણ એકરમાં ગલગોટાની ખેતી કરું છું, જેમાં હું યલો અને ઓરેન્જ બે કલરની વેરાયટીનું પ્લાન્ટેશન કરી રહ્યો છું. ત્રણ એકરમાં ટોટલ ત્રીસથી બત્રીસ હજાર જેવા પ્લાન્ટનું પ્લાન્ટેશન મેં આ વર્ષે કર્યું હતું અને સાથે પ્લાન્ટેશનની સાથે મલ્ચિંગ, ડ્રીપ એ બધાનો ઉપયોગ કરીને મેં એકદમ અદ્યતન ટેકનોલોજીની સાથે જ મેં આ બધી ખેતી કરી છે, જેમાં પણ મને ગુજરાત સરકારના જે બાગાયત વિભાગ તરફથી મલ્ચિંગ માટે પચાસ ટકા, પ્લાન્ટ માટે ચાલીસ ટકાની સબસિડી પણ પૂરી પાડવામાં આવી આવી હતી, જેના સહાયથી હું આ સફળ થઈ શક્યો છું. એકચ્યુઅલી એ સિવાય મેં ડ્રીપ ઇરિગેશનને મોટર ચલાવવા માટે સોલારનો ઉપયોગ કર્યો છે. અને આ ખેતીમાંથી મારું ટર્નઓવર નિયર અબાઉટ સમજો કે ત્રીસ હજાર પ્લાન્ટની સામે એક કિલોનું પ્રોડક્શન હું એવરેજ લઉં છું, જે આપણા એરિયા પ્રમાણે ઘણું સારું છે. જે મહારાષ્ટ્રમાં અને બીજા એરિયામાં દોઢથી બે કિલો સુધીનું પ્રોડક્શન આવે છે ને આપણા એરિયામાં જમીનમાં સારા ખારાશ હોવી, વાતાવરણમાં ખારાશ હોવી, દરિયા કિનારો લાગવો, એના લીધે થોડું પ્રોડક્શન ઓછું આવે છે. છતાં પણ બીજા ઘણા બધા ખેડૂતો કરતાં અમારું પ્રોડક્શન ઘણું સારું છે. તો એ પ્રમાણે ત્રીસ હજાર પ્લાન્ટની એવરેજ એક કિલો પ્રમાણે ગણો તો ત્રીસ હજારના પ્રોડક્શન અને એવરેજ એક કિલોનો આખા વર્ષની એવરેજ પચાસ રૂપિયા ભાવ ગણો તો ચૌદથી પંદર લાખ રૂપિયાનું ટોટલ ટર્નઓવર મારું છે, બરાબર. અને એમાંથી તમે ધારો કે ચાલીસ ટકા ખર્ચો કરીને સાઠ ટકા સુધીનું અમારું પ્રોફિટ અંદર રહી છે, તો આઠથી નવ લાખ રૂપિયા અમને સીધા મળી રહે છે. તો હું પોતે એકચ્યુઅલી સોફ્ટવેર એન્જિનિયર છું, મારી પોતાની IT company પણ છે, મારું પોતાનું ટ્રેનિંગ સેન્ટર પણ છે, છતાં પણ હું ખેતી સાથે કરી રહ્યો છું, કેમ કે ખેતીમાં પણ નોલેજની ખૂબ જ જરૂર છે. અને જે લોકો પણ એજ્યુકેટેડ છે અને નોલેજ સાથે ખેતી કરવા આવે છે તે લોકો કોમર્શિયલાઇઝ ખેતી ઘણી સારી રીતે કરી શકશે એવું મારું માનવું છે. તો હું દરેક યુવાનને પણ અપીલ કરું છું કે એ લોકોએ ખરેખર દિલથી ખેતીમાં પણ જોડાવવું જોઈએ, એને કોમર્શિયલાઇઝ કરીને ખેતી કરવી જોઈએ, તો તમને બીજા ઘણા બધા ધંધાઓ કરતાં પણ ઘણો સારો ઘણો સારો અંદરથી પ્રોફિટ મળી શકે છે. બસ એટલું જ મારું કહેવું છે. અને યુવાનોને ખાસ વિનંતી છે કે ખેતી સાથે જોડાઓ અને આગળ વધો.